Welcome to my YouTube channel. Hello guys, તો નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને આજે આપણે જવાનું છે સાળંગપુર હનુમાનજી દાદાના દર્શન કરવા માટે. અને આવા નવા નવા બ્લોગ અમારી ચેનલમાં આવતા રહેશે, તો જોવાનું ભૂલતા નહીં અને બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો કે આગળ અમે સાળંગપુર જઈએ છીએ, બધા દોસ્તારો જઈએ છીએ એટલે મસ્તી તો કરવાના જ છીએ, તો એ જોવાનું ભૂલતા નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
Welcome bro, हम आ गए हैं अभी.
આવો.
Congratulation bro, thank you.
Blog ચાલુ છે હો.
એ જયલા, આમ નો હોય પે.
હા હા,
હામાં હામી બ્લોક ફટકારવાના છે આજ. હામાં હામી મોરે મોરો
મોરે મોરો ફળે એમ જો આ છત્રી નાખેલી છે.
બે ફોલો થઈ ગયા આપણે.
આવ કુલદેવ ભાવ
મારા એટલે બે ફોલોવર હોય
બ્લોગ જોજે હો પાછો તું.
કરે છે.
બાર બાર મારી ઉપર કરી.
બાર બાર હજાર જણા સહન કરે.
તું કારો હું કારો.
આ બે કારા કારા.
અમે બે ધોળા છીએ હો, જો રખડવા રહો નિશાળે જાઓ. હાલો
ઓય હાલો ને.
ચાલો, અમે તૈયાર થઈ ગયા છીએ, જઈએ છીએ સાળંગપુર દાદાના દર્શન કરવા. એક જણો લેવર દે છે, એક જણો કલચ કરીને ઘેર પાડે છે અને ચાર જણા બેઠે જો.
હા, હાલે એવું નતું આય તે.
એટલે ઘેર બદલવામાં લોચા પડે.
પણ તાર પેલા કેવું પડે ને. હેન્ડલ તાર વાળો નો કે જયલા.
હા, હામી ગાડી આવે છે, બહુ ટાઈમ ટાઈમ નો કરતો.
હા, પણ હું નકરો લેવર જ દઉં, હું કઈ નહીં.
હા, ભાગી ગયા છે. આવી ગયા છે હવે ગાડી લેવા શૈલેષભાઈ ની.
હા તો વાંધો નહીં.
હવે આ બે અહીં રહેશે, અમે બે જઈશું. ગાડી લઈને લઈ આવશું ને.
હા તો વાંધો નહીં.
એટલે આને ચેમ શું કર્યું?
તડકો બહુ છે તો કાળા પડી જાય. કાળિયા તો છે આ બે, આપણે કાળિયું નથી થવાનું.
એ વાત છે, આપણે કાળા પડી જઈશું.
કાર્યો કાર્યો નો કે હો. કાર્યો કાર્યો નો કે કાર્ય રોન લાવશે.
હા તો સારું, અમે ગાડી લેતા આવી, તમે અહીં ઉભા રહ્યો.
ના, હું આવું હવે તો હવે ના પાડી કે હવે કે શું કામ હે કે હાલો.
હા, આવી ગયા છે શૈલેષભાઈ ની ગાડી લેવા. શૈલેષભાઈ ગયા છે પાણી લેવા, હમણાં આવશે.
એટલે એ તડકો લાગે સલા, આઈને તડકો લાગે.
ઠંડો પિયાલો.
ઠંડો તો ગાડી બંધ.
તો એ તો એમાં તો ઠંડો પિયાલો પીવો તો બની કરવી પડે.
પીવું હોય તો હાલો.
હા, મેં હે માર ભાઈ.
કેટલેક છે?
એ હા, ખૂણામાં દેખાય.
નહીં દેખાય, બહુ આકો. હમ મારે કઈ એમ છે નહીં કિશન?
હા, ઓફ રોડિંગ ઓફ રોડિંગ અમે કરી રહ્યા છીએ. શૈલેષભાઈની વાડીએ ગયા હતા. શૈલેષભાઈની વાડીએથી એમની બાઇક લઈ લીધી છે શૈલેષભાઈની. તો હવે અમે સાળંગપુર જવા માટે રવાના થઈ ગયા છીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો અને મને ખબર જ છે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, તો સબસ્ક્રાઈબ કરી લો ફટાફટ, એને જેથી કરીને અમારા નવો વિડીયો આવે તમને નોટિફિકેશન મળી રહે અને બેલ આઇકન દબી દેજો. બરોબર? જય માતાજી, જય કષ્ટભંજન દેવ.
કા તને બીક લાગે મારી ગાડીમાં? અહીંથી જો હવે અલગ અલગ ગાડી થઈ ગઈ છે. અમે હાઈવે માથે ચડી જાય એટલે સીધા સાળંગપુર. એ પેટ્રોલ નખાવાનું છે. ખાંભડા પોચ્યા.
Let's go.
આપણે અહીંયા શું કામ છે એ નખાય.
હા હા.
આવજો આ દુકાને પેંડા લેવા. ખાંભડાના પ્રખ્યાત પેંડા મળે છે. ખાંભડા
હા, બાપ દાદા
બિસ્લેરી જોઈશે.
એમને એકચ્યુઅલી બિસ્લેરી વગર અમારે નહીં ચાલે.
ઘરે ગોળાનું પાણી પીવાના, બિસ્લેરી સિવાય પીતા નહીં.
બાપ દાદા ધોરી એમ પીતા હતા.
પેંડા ખાઈ ખાઈને ધરાઈ રહ્યા છે. ઓલા ભાઈબંધે તો બહુ પેંડા ખવરાયા.
એટલે ધરી ગયો, ગાંઠિયા કેટલા ખાધા?
જો આ ભાઈબંધે,
પાંચસો ગ્રામ તો ગાંઠિયા થઈ ગયા.
એક આ ભાઈબંધ
ભરે નહીં, થોડું ખાલી બે બોટલ તો માણે નહીં ખાલી કરી.
કે દુનો એમનો આગ્રહ હતો તો આજે દાન મળ્યો તો આવી ગયા છે.
તો અમારા અશોકભાઈ હતા નહીં તો બહુ મજા ન આવી.
અશોકભાઈ હોત તો તો બહુ મજા આવે. હવે સાળંગપુર જો સામું જ દેખાય છે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, મારા દોસ્તની ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે પહોંચી જઈએ છીએ સાળંગપુરની મુલાકાતે. તમે જોઈ રહ્યા છો હનુમાન દાદાની વિશાળકાય પ્રતિમા. તો આગળ કન્ટિન્યુ રહી ગયો બ્લોગમાં. ના વિશાળકાય પ્રતિમાનું કામ ચાલી રહ્યું છે અત્યારે. તો અમે જઈએ છીએ દાદાના દરબારમાં, જ્યાં મુખ્ય મંદિર છે ત્યાં. બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો, તમે ત્યાં બતાવશું મંદિરને બધી શું શું વિશેષતા છે, કેટલા વાગે ખુલે છે, કેટલા વાગે બંધ થાય છે, ક્યારે આરતી થાય છે, બધું બરોબર. જય માતાજી, જય હનુમાન દાદા.
આ ઘડિયાળ તો બેન હે, આ ઉપર ઘડિયાળ નહીં.
કઈ ઘડીએ આ પાછો ભાઈ એમાં પાવર નાખવાનું બાકી છે.
હા, એવું છે. નાખી દઉં ને આવો મોટો, એમાં મોટો આવતો છો
મોટો પાવર આવે ને જો ના
બે થી હાલતું છે.
ક્યાં ફોટા પડવાના એટલે
તો જે કે ઠાકોર હવે આવી ગયા છે બજરંગ બલીના દર્શન કરવા, બરોબર? આ જો ફોટા પાડવાનું ચાલુ છે. આ નકરા કાર્ય કાર્ય જ કરે છે. એટલે એ હરખો પાડજો, જાણતા ન હોય તો એમાં પછી જણાવવું પડે થોડું. પબ્લિક તો એમ તો છે પણ ઓછું છે.
વાંયથી કેટલાક લેવા તારે?
બે આ પબ્લિક ભલે રહ્યું પણ સાયો સારો છે ને, બે એવું સારું નાઈત ભેગું રહેવાનું.
એક ડાળું ખેંચીને આઈને પાછું દઈશું.
ડાળું એને રવા દેવાય ને, એ શું કામ તોડવું?
તો જ બકે.
મંદિર આવી ગયું છે.
કેમેરા કેમ બધા ઊંધા કરી નાખે? હા, જો આઈન પર
હેઠે કેમેરો દેખાય.
આમને બેન કેટલા ફોટા પડ્યા કે ફોટા પડવાનું મન એમને ધરાતું જ નથી. કેમ આવું થાય?
ફોટો પડવા આયા છે, ફોટો પાડવું ન કરે. કેવા બેઠા ફોટાની વાટે બેઠા, એમને એમ કે ફોટો પાડે.
પણ પેલા કેવાય ને, હું મિની આઈફોન કાઢીને બેઠો છું. લે રે રે, આ પાછો મારા જનો એક વાર
કે મજબૂરી હતી કે મરજી તમારી,
મરજી તમારી સાજણા.
કેમ આયા તો મારી જિંદગી બગાડ.
આ કયું ગીત? આમાં એટલે જિગ્નેશ કવિરાજ આવી ગયો.
આવી ગયા છે ભાઈબંધની દુકાને, કંઈક વસ્તુ બસ્તુ લઈ. તમે કાંઈ લેશો નીતેશભાઈ?
જોવી હાલો ને, સારું લાગે તો ગદા લેવાય ને અહીંયા તો.
ગોતો કંઈક. અમારા શૈલેષભાઈને માળા ગમી છે,
વિચાર કરે તો ભાવ વધારે પડે છે.
વિચાર કરે છે.
આમ દોઢ દિવસ હાલકી નો
બજેટ હાઈ પડે.
એક વાર હાલી જાય ને તો જો આ આવી માળા દહ ટીંગાડીને રખડું.
હા હા હા, એટલે ભાવ બનવાની ઈચ્છા છે.
ના ના, બાવો નહીં, અઘોરી.
અઘોરી. હું એક બાકી રહેજો, એમ થોડું હાલે.
હા, યુટ્યુબમાં આવી ગયા.
કઈ ખબર નથી મને હમણાં કોઈ ફોન બોન કર્યો જ નહીં. આ જો ભાઈબંધ આપણા દુકાન છે સાળંગપુરમાં, બરોબર? આ સાળંગપુર મંદિર છે.
ગેટની સામે જ છે.
હા, ગેટની સામો એમ છે.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
અમે થોડુંક અમારા પર્સનલ ઇન્સ્ટાગ્રામમાં આઈડીનું શૂટિંગ કરી લીધું છે કોમેડી વિડીયોનું.
બે વિડીયો બનાવી નાખ્યા છે.
તો શૈલેષ પનારા છે, કિશોર ઠાકોર છે, મિતેશ ગળધરીયા છે અને અમારા મિત્ર જયેશ ગળધરીયા. એ અમે પાંચે ત્રણ કોમેડી વિડીયો અમારા આવે છે કન્ટિન્યુ. તો ઇન્સ્ટાગ્રામમાં જતા જજો અને ફોલો કરી લેજો, બરોબર? જેથી કરીને તમને અમારા કોમેડી વિડીયો મળે. કન્ટેન્ટ ગમે તો કોમેન્ટ અને શેર જરૂર કરજો, તો અમને એવું મોટિવેશન મળે કે હવે પછી આગળ કેવા વિડીયો બનાવો, બરોબર?
કોમેન્ટ કરીને જણાવજો.
ભૂલતા નહીં, બરોબર? રખડવી જાય જો.
એટલે કોક તો ઓળખું. હવે હું યુટ્યુબ માં આવી ગયો મારા ભાઈ.
એટલે તને કોઈ નહીં ઓળખતું, મને તો ઇન્સ્ટામાં બહુ ઓળખે છે.
પણ આયા કોઈને ઓળખતો એનું હું યુટ્યુબ માં વિડીયો બનાવવા માંડ્યા હવે તો.
એટલે ચાલુ રાખ, ઓળખશે.
અરે અઘરું પડશે હો.
એટલે હું હલવાણ. એટલે જયલા તમારી માથે પગ બ્રેક દીધો, હું હલવાણ.
પગ દબા યુટ્યુબ રાખજો હો.
હા, ભોજન ગ્રહણ કરવા આવ્યા છીએ, હવે હાલ છે અહીંયા. એટલે હું કોઈ દી આવ્યો નથી હો મારા ભાઈ.
ના, હું એક વાર આવ્યો તો.
હાલતા હાલતા આબરૂ થઈ ગઈ હો.
એટલે કેટલા ચક્કર મારવાના આમાં?
આમાં ગોળ ગોળ જ ફરવા દે છે લગભગ.
બહુ લાંબુ લાંબુ થાય છે.
આ ખેંચીને તો કરો. તો તળિયા બહુ
એ ખલેલા નહીં, કલેજા કે ખલેલા.
એવું તો આ કલેજા માર ભાઈ મારા હડેલા.
કિશનભાઈ ભૂખ્યા થઈ ગયા છે, કરી દીધું ચાલુ.
પ્રસાદ લેવાનું ચાલુ.
હા ભાઈ, હાલો પછી એકાદો
આવી જશે દાદા તો.
આવતા રહ્યો તમે.
એકાદો પછી વિડીયો બનાવી નાખવી પછી નવરે છે.
નીકળી જવું હે ને?
હાલો બાળ.
આ તો અગાઉ નીકળી ગયા.
હા, માણસો આયા હતા, હું લીધું
બસ મને લે કે મારા કલેજા.
તો ફાવી જાય.
લે
દર વખતે થોડાક પડતા છું. હેલા લઈ દર વખતે થોડાક પડી જતા છું. કલકત્તા તો હાલત ને માર ભાઈ.
હવે ટાયો થઈ ગયો હો તું. રોજ નહીં ખાવાનું ને જમવા?
ના ભાઈ નહીં, હા ટાઈમિંગ નો કહેવાય યાર.
ના હો, મસ્તી કરવી છે. અમારો ભાઈબંધ અમારી હારે આવે.
હા, હું તો આ પહેલી વાર આવ્યો.
બાકી રોજ રોજ અમે કઈ ખાવા હાટું થોડા આવી છે.
ભાઈ આમાં પહેલી વાર મેં આને લાયા સાળંગપુર દર્શન કરવા, એને જોયું જ નતું.
મારો ભાઈબંધ હનુમાન દાદા નું
હું અહીંયા ઘણા વર્ષોથી રહું પણ આ પહેલી વાર આવ્યો હો.
ઠંડો પવન આવે છે,
પવન આવે.
ત્યાં પંખો ચાલુ હોય, ધુમાડા કાઢે છે.
ધુમાડા નથી, પાણી ઉડે છે.
એવું છે એટલે પેલા ક્યાં
આ એને કઈ જોયું, આ ગા મરો રહ્યો હાવ દેશી ગોવાળિયો.
મારે પંપ ચાલુ રાખીને પંખો મેક દેવો.
ચાલો અમે જઈશું ઘરે. સાળંગપુર હનુમાનજી દાદાને બાય બાય કહી દેવી, આવશું પછી કોક દિવસ.
બોલ ને.
હા
તો હેલો ગાઈસ, મારા મિત્ર જયેશ ગળધરીયા મારો ખાસ જીગરજાન આઈફોન લાવ્યો ફોર્ટીન પ્રો. પછી અમારો ફર્સ્ટ બ્લોગ
પ્રો નહીં એટલે ખાલી ફોર્ટીન જ છે, ભૂલાઈ ગયું હોય છે.
સોરી ફોર્ટીન મોડલ લાવ્યો, કારણ કે લાવ્યા પછી મેં આજ ભેગા થયા હતા, ભેગા નહોતા થયા. તો અમે સાળંગપુરને બાય બાય ટાટા કહી દેવી છે અને મારો આઈફોનમાં ફર્સ્ટ વ્લોગ આવશે તો આઈફોનના રિઝલ્ટનો ચેનલ છે જયેશ ગળધરીયા, તો એમાં જઈને જોઈ લેજો અને કાંઈ ભૂલ હોય તો માફ કરજો, બોલ્યું સોલ્યું. બાકી હવે આવડે કન્ટિન્યુ વ્લોગ આવશે ને આવતા શુક્રવારે અમે ક્યાં જવાના છીએ તમને કહીશું નોટિફિકેશનમાં, તો વ્લોગ કન્ટિન્યુ જોવાનું રહેજો. જય કષ્ટભંજન દેવ.
આમું જો ભાઈ. ઓ મહાદેવ મહાદેવ. ઓય હલો.
ઘરે પહોંચી ગયા છીએ અમે. બ્લોગનો એન્ડ કરી નાખી, બરોબર? બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરી દેજો.
થોડો ઘણો ખર્ચો કર્યો મોબાઈલમાં
કિશનભાઈ, તમે કંઈક થોડું ઘણું કહી દો.
સાળંગપુર જ્યાં દાદાના દર્શન કરાયા, પછી ભોજનશાળામાં ગયા, ભોજનનો લાભ લીધો, પછી કેવું કેવું ભોજન મળે છે, કેવી પ્રસાદી મળે છે એ પણ જોયું. અને સાળંગપુરથી નીકળી ગયા હતા તો મંદુભા કોળી અમારા પરમ મિત્રનો ફોન આવ્યો કે કોમેડી વિડીયો આપણે ઉતારવા છે, તો મિટિંગ કરી આજ. મેં કીધું ખાંપડાથી એટલે સાળંગપુર ખાંપડા પહોંચી ગયા તો કે રિટર્ન આવો, તો મળવા ગયા હતા, એમને મળ્યા, મજા આવી, આનંદ આવ્યો. વ્યક્તિ એકદમ નેચર સારો છે, ગુડ વ્યક્તિ છે. તો કોમેડી ચેનલમાં કામ કરવાનું નક્કી કર્યું છે, એટલે કામ કરવાનું એટલે ખુદની ચેનલ બધાની, બરાબર. તો કોમેડી વિડીયોમાં પણ અમે જોવા મળીશું બધા ચહેરા, તો જોવાનું ભૂલતા નહીં. અને વ્લોગ અમારો સારો લાગ્યો હોય તો શેર નહીં કરો ચાલશે, પણ કોમેન્ટ જરૂર કરજો અને બેલ આઇકન દબાવી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમારા નવા વિડીયો તમને મળી રહે. જય કષ્ટભંજન.
અને આ થોડો થોડો ખર્ચો કર્યો છે, ચાર્જર લીધું ને આ થોડુંક કેમેરામાં તો ઓલું નખાયું છે એમ.
હું નખાયું ઓલું?
હા, એ કોને ખબર હોય,
એવા નવા છે. સારું, હાલો, જય માતાજી.
જે હોય હલડે હાલી ગયું.